નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં ભયંકર વાવાઝોડું, સાવધાન, મોટી આગાહી થઈ ગઈ છે. આજના મોટા સમાચાર, આંધી તોફાન ભારે પવન ફૂંકાશે, ફટાફટ જાણી લેજો શું સમાચાર છે. ભારત પાકિસ્તાન હજી પિક્ચર બાકી છે, મોટી જાહેરાત થઈ ગઈ છે, ફટાફટ જાણી લેજો. વાહન ચાલકો હવે નવું સ્ટીકર લગાવવું પડશે, 5000 રૂપિયા દંડ, નવો નિયમ નવો ફેરફાર જાણી લેજો. કૂતરા પાળતા માલિકો હવે સાવધાન, મોટી જાહેરાત થઈ ગઈ છે, ફટાફટ જાણી લેજો. વ્યાજખોરો પણ સાવધાન, gujarat સરકારે કડક એક્શન પ્લાન તૈયાર કરી નાખ્યો છે, જાણી લેજો. રેશન કાર્ડ ધારકો હવે મફત રાશન બંધ. આજના મોટા સમાચાર. તો ખેડૂતો માટે આજના મુખ્ય સમાચાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં સમાચાર ઉપર નજર કરીએ તો ભયંકર વાવાઝોડું આવશે, ચેતી જજો, ભારે આગાહી કરી નાખવામાં આવી છે. ચોમાસાની એન્ટ્રી સાથે જ દેશની અંદર ભયંકર ચક્રવાતી તોફાનની દસ્તક પણ થઈ રહી છે. બંગાળની ખાડી ઉપર એક ચક્રવાત બની રહ્યું છે. આ ચક્રવાત અંદમાન સાગરથી થઈને કેરળમાં મોન્સૂન સાથે એન્ટ્રી કરી શકે છે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને જે આ તોફાન છે, ચક્રવાત છે, એને શક્તિ નામ આપવામાં આવ્યું છે. તો શક્તિ વાવાઝોડું આવવાનું છે, મોટી આગાહી કરવામાં આવી છે. જો આ ચક્રવાતી તોફાન સંપૂર્ણ રીતે એક્ટિવ થઈ જશે અને આગળ વધશે તો ઓડિશા અને પશ્ચિમ બંગાળના જે સમુદ્ર કાંઠાઓ છે એ પશ્ચિમ બંગાળ અને ઓડિશાના કાંઠા સાથે ટકરાશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો શક્તિ વાવાઝોડું બનવાનું છે, ઓડિશા અને પશ્ચિમ બંગાળ સાથે ટકરાશે, આ બંગાળની ખાડીમાં એક્ટિવ થવાનું છે. ત્યારે આની સાથે સાથે અરબી સમુદ્રની અંદર પણ એક સિસ્ટમ સર્જાશે, મોટી આગાહી, મોટી શક્યતા દેખાઈ રહી છે. અને આને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારમાં ફરીવાર વરસાદનું જોર વધી શકે છે. આ સિસ્ટમ હજી ડિપ્રેશનની અંદર કે વાવાઝોડું બનશે કે નહીં એ મામલે હવામાનના મોટા ભાગના મોડલમાં એકમતતા જોવા મળી નથી, એટલે અત્યારે અગુડગુ છે. જો અરબી સમુદ્રમાં સિસ્ટમ તૈયાર થશે તો ગુજરાતને પણ મોટી અસર થવાની છે. આ સૌથી મોટા સમાચાર છે. અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ સર્જાવાની છે, આ મોટા સમાચાર. ત્યારે આ તરફ ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. ભર ઉનાળે ચોમાસા જેવી આગાહી છે. હજુ કમોસમી વરસાદે ખમૈયા કર્યા નથી ત્યારે ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ઉત્તર gujarat અને દક્ષિણ gujarat માં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાશે એવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, અપર એર સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે gujarat ની અંદર પવન ફૂંકાશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તમામ ગુજરાતીઓ માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. તો મિત્રો, આ તરફ ભારત પાકિસ્તાન હુમલાને લઈને મોટા સમાચાર, મોટું નિવેદન આવ્યું છે કે આ તો હજી ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે. સૌથી મોટા સમાચાર, આપણા સંરક્ષણ મંત્રી, રક્ષા મંત્રી એવા રાજનાથ સિંહે શુક્રવારે ભુજની અંદર આવેલું જે એરફોર્સ બેઝ છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાંથી રાજનાથ સિંહે ઓપરેશન સિંદૂરને લઈને મોટું નિવેદન આપ્યું છે. સંરક્ષણ પ્રધાન એવા રાજનાથ સિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજી પૂરું થયું નથી, જે કંઈ પણ થયું એ ફક્ત એક ટ્રેલર હતું. જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અમે આખા વિશ્વને સંપૂર્ણ પિક્ચર બતાવીશું. આ તો હજી ટ્રેલર હતું, પિક્ચર હજી અમે બતાવીશું. આ સૌથી મોટું નિવેદન આપણા રક્ષામંત્રી રાજનાથ સિંહ દ્વારા આપવામાં આવ્યું છે. તો સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો માટે એક સમાચાર મળી ગયા છે. હવે વાહન ચાલકોએ નવું સ્ટીકર લગાવવું પડશે, નહીં તો 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. જ્યાં મિત્રો, વાહન ચાલકો માટે એક સ્ટીકર જરૂરી બની ગયું છે, ફરજિયાત લગાવવું જ પડશે. આ સ્ટીકર નહીં લગાવો તો 5000 રૂપિયાનો કડક દંડ ભરવો પડશે. સ્ટીકર વગરના આવા વાહનને પીયુસી સર્ટિફિકેટ પણ આપવામાં આવશે નહીં. તો કયું સ્ટીકર છે? તો આ સ્ટીકરને કલર કોડેડ ફ્યુલ સ્ટીકર કહેવામાં આવે છે. આ સ્ટીકરનું કામ શું છે? તો તમારા ગાડીની અંદર કયું ઈંધણ વાપરે છે, પેટ્રોલથી ચાલે છે, ડીઝલથી ચાલે છે, શેનાથી ચાલે છે, એ આ સ્ટીકરની મદદથી ખબર પડી જશે. એટલે એને કલર કોડેડ ફ્યુલ સ્ટીકર કહેવામાં આવે છે. તો વાહન ચાલકોએ હવે આવું સ્ટીકર પણ લગાવવું પડશે. જે દિલ્હીના લોકો છે, દિલ્હીના વાહનો છે, એમણે ફરજિયાતપણે આવું સ્ટીકર લગાવવું પડશે, નહીં તો 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. તો દિલ્હીના વાહન ચાલકો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જો મિત્રો તમે પણ કૂતરાઓ પાળો છો તો સાવધાન થઈ જજો. કૂતરાના માલિકો માટે સૌથી મોટા સમાચાર, પાલતુ શ્વાનના માલિકો હવે રજિસ્ટ્રેશન જો નહીં કરાવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘરના પાણી અને ગટરના કનેક્શન કાપી નાખશે. સૌથી મોટી કડકમાં કડક એક્શન લેવામાં આવશે. રજિસ્ટ્રેશન સમય મર્યાદામાં જો નહીં કરાવ્યું તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો અમદાવાદની અંદર આ મોટી જાહેરાત થઈ ગઈ છે. જે કૂતરાઓ પાળે છે તમામ માલિકોએ પોતાના કૂતરાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે, નહીં તો મ્યુનિસિપાલિટી દ્વારા તમારા ઘરના પાણી અને ગટરના કનેક્શન કાપી નાખવામાં આવશે. કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આ માટે કાયદા વિભાગના નિષ્ણાંતો અને પોલીસોની સાથે મળીને કાયદાકીય ફ્રેમવર્ક તૈયાર થઈ રહ્યું છે. ત્યાર પછી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. જો તમે પાલન નહીં કરો તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો શ્વાન માલિકોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. સાવધાન થઈ જજો. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર વ્યાજખોરો માટે પણ આવી ગયા છે. વ્યાજખોરો માટે પણ કડક એક્શન gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. રાજ્યમાં નિર્દોષ નાગરિકોને રંજાડતા વ્યાજખોરો સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણા ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટું કડક એક્શન લેવામાં આવ્યું છે. હર્ષ સંઘવીએ તમામ gujarat પોલીસને કડકાઈથી પગલાં ભરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે, જેથી દેશના ઇતિહાસમાં પહેલીવાર gujarat પોલીસ દ્વારા તમામ આવા જે વ્યાજખોરો હતા એની મિલકત જપ્ત કરી લેવામાં આવી છે. તો વ્યાજખોરો સામે હવે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસને આદેશ આપી દેવામાં આવ્યા છે. તમામ વ્યાજખોરો સાવધાન રહેજો. ત્યાર પછીના મિત્રો એક સમાચાર, gujarat સરકાર દ્વારા ફરી એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં ગન લાયસન્સ મુદ્દે પણ એક મોટા સમાચાર આવી ગયા છે. વાસ્તવમાં ગુજરાતમાં ગન લાયસન્સ માટે ગૃહ વિભાગે બ્રેક લગાવી દીધી છે. હવે તમારે બંદૂકનું લાયસન્સ લેવું હોય તો મળવાનું નથી. વિગતો મુજબ ગૃહ વિભાગે વર્તમાન 500 જેટલા ગનના લાયસન્સ રદ કરી નાખવામાં આવ્યા છે. આ સાથે ગન લાયસન્સ સંદર્ભે ગૃહ વિભાગે સમીક્ષા કરી નાખી છે. હવે બિનજરૂરી ગન લાયસન્સ સંદર્ભે ગૃહ વિભાગે તમામ લાયસન્સ રદ કરવાની સંભાવના જોવા મળી છે. તો જે લોકોને જરૂરી નથી એવા તમામ લાયસન્સ હવે રદ કરી નાખવામાં આવશે. તો gujarat સરકારનો આ મોટો નિર્ણય હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાશન કાર્ડ ધારકો હવે મફત અનાજ બંધ થઈ જશે. સૌથી અગત્યના સમાચાર, ચાલુ માસ એટલે કે આ મે મહિનાની અંદર જે મળતો રાશનનો જથ્થો છે, જે લોકોએ ઈ કેવાયસી કરાવ્યું છે એવા લોકોને જ મળશે. જેમણે કેવાયસી કરાવ્યું નથી અને મફત રાશન મળવાનું નથી. મે મહિનાનું પણ નહીં મળે અને ત્યાર પછી આગળના મહિનાનું પણ રાશન મળવાનું નથી. તો તમારે ફરજિયાતપણે કેવાયસી કરાવવું પડશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબરના પ્રશ્નોથી ગુજરાતમાં લગભગ 30% જેટલા રેશન કાર્ડનું કેવાયસી બાકી છે. તો 30% લોકોને હવે આ મફત અનાજ મળવાનું નથી. તો અનાજ જોતું હોય તો કેવાયસી હવે કરાવવું જ પડશે, નહીં તો તમને અનાજ મળવાનું નથી. તમારા તમામ મિત્રોના સમાચાર મોકલી દેજો. રાશન કાર્ડ ધારકો માટેના મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો ગામડાઓને મોટી ખુશખબર, હવે નવી ગ્રામ પંચાયતો બનવામાં આવશે. આણંદ જિલ્લાની અંદર 70 ગામોને હવે નવી ગ્રામ પંચાયત ભવન મળશે. જ્યાં મિત્રો જે જર્જરિત ભવનો છે એને તોડીને હવે નવા બનાવવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાંધકામ માટે 19.47 કરોડ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેથી આણંદ જિલ્લાના આ 70 ગામોની અંદર નવા ગ્રામ પંચાયત ભવનનું નિર્માણ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સમાચાર છે. કમોસમી વરસાદની અંદર જે નુકસાન થયું છે એને લઈને આપણા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે 16 તારીખ અને 17 મેના રોજ હજુ પણ કમોસમી વરસાદની આગાહી છે. કમોસમી વરસાદ સંદર્ભે મુખ્યમંત્રીએ તપાસ કરવા માટેનું કીધું છે. અંતિમ આંકડા આવ્યા બાદ નિર્ણય લેવામાં આવશે કે કઈ રીતે વળતર ચૂકવવું અને કેટલા પ્રમાણમાં વળતર ચૂકવવું. તો હવે સર્વે કરવાનો આદેશ મળી ગયો છે. અંતિમ આંકડા આવી જશે ત્યારબાદ કહેવામાં આવશે કે કેવી રીતના વળતર ચૂકવવું અને કેટલું વળતર ચૂકવવું. ત્યાર પછીના મિત્રો સમાચાર, જમીન માલિકીને લઈને મોટો નિર્ણય આવી ગયો છે. હવે રાજ્યની અંદર ભાડા પટ્ટાની જમીનના માલિકોને હક મળી રહે, પોતે કાયમી માલિક બની જાય એ માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં 7 વર્ષથી લઈને 30 વર્ષના ગાળામાં ભાડા પટ્ટાની જમીન કાયમી કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જંત્રીના રકમમાં 15થી 60% વસૂલાત કરીને તમે કાયમી રીતે તમારી જમીન મેળવી શકશો. અને આ ઉપરાંત એસસી વર્ગના, એસટી વર્ગના અને જે ઓબીસી વર્ગના લોકો છે, ઓબીસી વર્ગના ખેડૂતો છે, એને 20%ની રાહત પણ આપવામાં આવશે. તો કેવી રીતના છે તમામ મિત્રોને જણાવી દઉં. તો 30 વર્ષ અથવા તો વધુ સમયથી ભાડા પટ્ટે હોય, તબદીલીને પાત્ર હોય, અધિકૃત તબદીલી થઈ શકે એવી જમીન હોય એને જ આ નિયમ લાગુ પડવાનો છે. 30 વર્ષ કે વધુ સમય જો કોઈ જમીન અને અધિકૃત હોય એવા કિસ્સામાં જાહેર હરાજી કે ઉચ્ચ કિંમતે જંત્રીના 25% કાયમી હક મળી જવાનું છે. એટલે જંત્રીના 25% ભરી દેશો એટલે કાયમી હક તમને મળી જશે. 7 વર્ષથી વધુ સમય માટે ભાડા પટ્ટા ઉપર હોય, અનઅધિકૃત તબદીલીમાં જંત્રીના 30% તમારે ભરવાના રહેશે. અને જો માત્ર ભાડેથી જ જમીન ફાળવેલી હોય તો તમારે જંત્રીના 60% ભરવાના રહેશે. તો તમામ માટે અલગ અલગ જંત્રી ભરવાની રહેશે. આ સૌથી અગત્યના સમાચાર, જમીન માલિકી કાયમી થઈ જાય એને લઈને gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય, નવો નિર્ણય, મહત્વનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સરકારી કર્મચારી માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે હવે સરકારી અધિકારીઓને નાસ્તાનો ખર્ચો આપવામાં આવે છે, એ ખર્ચામાં હવે 150%નો વધારો કરી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે સરકારના સચિવ કક્ષાના જે અધિકારીઓ છે એને નાસ્તા માટે વ્યક્તિગત 20 રૂપિયા આપવામાં આવતા હતા, એના બદલે 50 રૂપિયા મળશે. બપોરે અને રાતે ભોજનના 100 રૂપિયા આપવામાં આવતા હતા, એના બદલે હવે 250 250 રૂપિયા આપવામાં આવશે. તો સરકારી કર્મચારીઓ માટે નાસ્તાનો અને ભોજનના ખર્ચમાં વધારો કરી નાખવામાં આવ્યો છે, મોટી જાહેરાત. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.